અહીંયા છે ને જે અહીંયા ભૂંગળું જ નથી આવું.
અહીંયાથી આ જે કાંઈ સમસ્યાઓ છે એ દરેક ગ્રામ પંચાયતની જવાબદારી હોય છે, કારણ કે સ્થાનિકો અહીંયા વેરા ભરતા હોય તે પંચાયતને ભરતા હોય, છતાં પણ તાલુકાના એક સભ્ય તરીકે હું અવારનવાર આ વિસ્તારની મુલાકાત લેતો હોય છે. પરંતુ આ પંચાયત ચાલીસથી પચાસ હજાર વધારે વોટરો છે અને અઢી લાખથી વધારે વસ્તી અહીં ધરાવે છે. એટલે પહેલાં તો ગ્રામ પંચાયત આજે પૂરું જે સુવિધાઓ આપી શકે એવી કોઈ સક્ષમ પંચાયત, અને પંચાયત ભ્રષ્ટાચાર સિવાય કાંઈ વસ્તુ કરતી નથી.
લોકોને કેટલી તકલીફો પડે છે?
લોકોને આ વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા અને ગટરની ખૂબ મોટી સમસ્યાઓ છે. આ તમે જોઈ શકો છો કે અત્યારે ચોમાસું નથી, છતાં જો આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ હોય તો ખરેખર પંચાયતે, તમારા માધ્યમથી હું જણાવું છું કે આ પંચાયતે ખરેખર રાજીનામું આપીને મહાનગરપાલિકા અથવા તો નગરપાલિકાને સામેથી સોંપી દેવું જોઈએ.
આમ તો આ ચોમાસામાં અમારે આ જ પ્રોબ્લેમ હતો. અવારનવાર રજૂઆત કરી હતી ગ્રામ પંચાયતમાં પાણીની, આ રસ્તાની, કોઈ એવું નથી. અમારી હારે અહીંના કો ધારા આપણે મહેશભાઈ મેવાડા સહયોગ આપ્યો તો અમારી હારે આવ્યા હતા, ત્યાં જઈને રજૂઆત કરી આવ્યા છે રૂબરૂ જેડી સાહેબ હતા, પણ ત્યાં જાય ને એટલે અમને કંઈ થઈ જશે કરી દેશું અને કરાવી આપશું, આના સિવાય કોઈ કાર્યવાહી થતી નથી. અને ચોમાસાની અંદર અમારે ડેન્ગ્યુના કેસ સા પાંચ સોસાયટીમાં આવ્યા હતા, પાંચ કેસ, તો અમે રજૂઆત કરીને કે તો દવાનો છંટકાવ કરી દેશું, તો છંટકાવ કાંઈ થયો નથી. અમારે અહીંયા હરે કૃષ્ણ સ્કૂલ આવી રહ્યો, વિદ્યાર્થીનો અવારનો જવાનું અહીંયાથી જ હોય છે, તો આ ગટરના પાણીમાંથી એને ચાલવું, રોગચાળો ફાટે અને કોઈ બીમાર પડે તો આ તંત્ર દ્વારા કોની જવાબદારી રહેશે સાહેબ? કાંઈ બની જાય તો એનો જવાબદાર કોણ રહેશે?
કયા પ્રકારનો વિરોધ રહેશે નહીં કામગીરી થાય તો?
આ કામગીરી નહીં થાય ને સાહેબ તો અમે ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતમાં જઈને સ્થાનિકો દ્વારા ત્યાં રજૂઆત કરીને નહીં માને તો હલ્લાબોલ કરીને ગમે તે રીતે આની કાર્યવાહી કરવી પડે.